માંગુ છું ગિરિરાજસિંહ વાળા બોલું છું પદમિનિભા હસપણ કોઈ પણ ને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ મારું ઘર છે ને મોબાઈલ નંબર છે બધું છે ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરાબર પદ્મિભા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરાબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલનગરમાં રમેશ્વર પાર્ક શેરી નંબર પાંચમાં રહું છું બરાબર આવી જજો હો ખોટા ઓડિયા વિડિયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા એક એક ગ્રુપમાં જે સાંભળતા હોય એ બધા એને કહી દઉં છું ઓડિયા વિડિયાની ચર્ચા મારા ઘરના વિશે ન કરતા હો તમારે જેને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અહીંયા વિ આવજો બરાબર અને સમાજનું કામ કરી છે ને સમાજ સેવા કરી છે ખોટા રતન દુખિયા નહોતા હો તમે તમારું કામ કરો બરાબર જે હોય આ ચર્ચાનો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં નકર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો આ કહી દઉં તમને